આઈજી શેખ પોલીસ અધિક્ષક છોટાઉદેપુર તથા આઈસી કે એચ સૂર્યવંશી ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક બોડેલી ડિવિઝન બોડેલી નાઓએ છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહી જુગારની પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ કરવા જિલ્લાના તમામ થાણા અમલદાર નાઓને પ્રોહીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઈસમો ઉપર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનો આપવામાં આવ્યા છે. જે આધારે L P Rana police inspector Jetpur Pavi police station નાઓના supervision હેઠળ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા કડક સાથે કામ લેવાની ઝુંબેશ અન્વયે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના એલપી રાણા પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ સાથે જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી અંગેની કામગીરીમાં નીકળેલા તે દરમિયાન બાતમી આધારે જેતપુર પાવી વનકુટીર પાસે રોડ ઉપરથી એક અશોક લેલન્ડ ટ્રકમાંથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની જુદા જુદા બ્રેન્ડની કાચની કુલ બોટલ નંગ છ હજાર પાંચસો ચાર, જેની કિંમત રૂપિયા બત્રીસ લાખ અઠ્યાવીસ હજાર નવસો સાહીઠ તથા પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં પકડાયેલ અશોક લેલન્ડ ટ્રક જેની કિંમત રૂપિયા બાર લાખ તથા અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, આમ મળી કુલ કિંમત રૂપિયા ચુમ્માલીસ લાખ આડત્રીસ હજાર નવસો સાહીઠનો પ્રોહી મુદ્દામાલ સાથે આરોપીઓ પ્રકાશભાઈ અમરરામ હુડા અને ઓમપ્રકાશ બાબુલાલ ગોદારાને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આમ જેતપુર પાવી પોલીસ દ્વારા ગણનાપાત્ર પ્રોહી કેસ કરવામાં સફળતા મળી છે.